મારા ઘરેથી નીકળી નહોતી. મારા મમ્મીએ મને ઘરમાંથી કાઢી નાખી હતી. મારા મમ્મીએ મને એમ કીધું કે ઓલા છોકરાની ઘરે વહી જા. મને ધમકી દીધી કે તું ઘરમાંથી નહીં જા તો હું ફિનાઇલ પી લઈશ. એટલે હું ઘરમાંથી નીકળી ગઈ હતી અને હું સામેથી જ એ છોકરાની ઘરે ગઈ હતી. એ છોકરાએ કાંઈ મારું અપહરણ નથી કર્યું. મારા મમ્મીએ ખાલી ખોટો કેસ કર્યો છે એની પાસેથી પૈસા લેવા માટે. અને હિન્દુ સંગઠનવાળા લોકોએ પણ ધમકી આપી હતી કે અમે કંઈ એમ જ નિવેદન આપવાનું છે ત્યાં કોર્ટમાં ને બધે, પણ મેં એવી રીતે નિવેદન નથી આપ્યું. તો એ લોકોએ મને ધમકી આપી હતી, અમે કંઈ એમ નિવેદન નહીં આપને તો અમે તને મારી નાખશું. ને મારા મમ્મીના બે ત્રણ ફ્રેન્ડ છે, જેમાંથી એક છે વિપુલ આહિર, એણે પણ મને ધમકી આપી હતી ને એ છોકરાને પણ ધમકી આપી હતી કે આને છોકરીને મૂકી દે, નકર આને મારી નાખશું ને એવી રીતે બધી ધમકી આપી હતી. ને મારા મમ્મીએ ખાલી ખોટા જ કેસ કર્યા છે આ છોકરા પાસેથી પૈસા લેવા માટે. ને મને આ લોકો કાંઈ કરી નાખે ને તો એ છોકરા ઉપર કાંઈ ન આવવું જોઈએ. પપ્પા અમારી સાથે બે વર્ષથી નથી રહેતા, કેમ કે મારા મમ્મી આવી રીતે છોકરાઓ સાથે વાત કરે એ વાતની મારા પપ્પાને ખબર પડી ગઈ એટલે એ અમારી સાથે નથી રહેતા. મારા મમ્મી, મારા મામી ને મારા માસી ત્રણેય ખાલી ખોટો છોકરાને સલવાડવા માટે જ કેસ કર્યો હતો. હું સામેથી જ એ છોકરા પાસે ગઈ છું અને એ છોકરાએ મારી સાથે કાંઈ ખોટા કામ માટે હું મરી જઈશ પણ એના વિરુદ્ધ નહીં જાઉં. આ હિન્દુ સંગઠનવાળા એ મને ધમકી આપી છે કે અને એ લોકો મને ફેરવવા માગે છે, એમ કહે છે કે તું અમે કંઈ એમ જ નિવેદન આપ, નિવેદન ફેરવી નાખ, નકર અમે તને મારી નાખશું. એમાંથી એક જીલભાઈ પટેલ કરીને છે, એ પહેલાં ઇરફાનના ફ્રેન્ડ જ હતા, હવે એ મારા મમ્મીની સાઈડ થઈ ગયા છે. એને પણ મને ધમકી આપી હતી અને એમ કીધું હતું કે અમે કંઈ એમ જ નિવેદન આપ, નકર અમે તને મારી નાખશું. મારા ઘરેથી ભાગીને નહોતી ગઈ. મારા મમ્મીએ મને ધમકી દીધી હતી કે તું ઘરેથી વહી જા, નકર હું ફિનાઇલ પી લઈશ અને ઓલા છોકરાને સલવાડી દઈશ. એ છોકરાને કાંઈ ખબર પણ નહોતી. મારા મમ્મી, મારા માસી ને મારા મામી ત્રણેય રાંડ જ છે, બધાને ખબર છે. મારા મમ્મીનો બીએફ છે વિપુલ આહિર, એ ડ્રિંક કરીને અમારી ઘરે આવે ને બહુ ટોર્ચર કરે, મારે ને એવું કરે, ધમકી પણ આપે કે અમે કંઈ એમ જ નિવેદન આપજે, નકર અમે તને મારી નાખશું. હિન્દુ સંગઠન લોકોએ પણ મને એમ કીધું હતું કે અમે કંઈ એમ નિવેદન આપજે, નકર અમે તને મારી નાખશું. હિન્દુ સંગઠનવાળા લોકોએ મને ધમકી આપી હતી કે આ છોકરાના વિરુદ્ધમાં બોલજે, નકર અમે તને મારી નાખશું. પણ એ છોકરાએ મારી સાથે કાંઈ ખોટું નથી કર્યું એટલે હું એ છોકરાના વિરુદ્ધમાં.
છોકરાની કાસ્ટ મોમેડિયન છે, એટલે મારા મમ્મીએ આ બધું કર્યું છે એની પાસેથી પૈસા લેવા માટે. મારા માસી એક મોમેડિયન સાથે મેરેજ વગેરે છે, એનું નામ અહેમદ છે. હું એ છોકરાની ઘરે સામેથી જ ગઈ હતી. એને મારું કાંઈ અપહરણ નથી કર્યું. મારા મમ્મીએ ખાલી ખોટા જ કેસ કર્યા છે એની પાસેથી પૈસા લેવા માટે. ને અમારી બે વચ્ચે એવા ખોટા કાંઈ કામ પણ નથી થયા. અમારા મેડિકલ રિપોર્ટ પણ નોર્મલ જ છે. એને એ છોકરાએ મારી સાથે કંઈ ખોટું નથી કર્યું.